Hello friends, welcome to Sum Education YouTube channel. આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ નવ ગણિતમાં ચેપ્ટર નંબર એક સંખ્યા પદ્ધતિ, જેમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એક એનો પહેલો દાખલો. હવે આગળના વિડીયો લેક્ચરમાં આપણે જોયું હતું કે સંખ્યા પદ્ધતિમાં સંખ્યાને વિવિધ પ્રકારે છે એ વહેંચેલી છે, જેમાં આપણે જોયું હતું પ્રાકૃતિક સંખ્યા વિશે, પૂર્ણ સંખ્યા વિશે, પૂર્ણાંક સંખ્યા વિશે, સંમેય સંખ્યા વિશે અને અસંમેય સંખ્યા. સંમેય અને અસંમેય સંખ્યા બંને સંખ્યાને ભેગી કરીએ અને જે નવો ગણ મળે એને આપણે કહેતા હતા વાસ્તવિક સંખ્યા ગણ. તો આપણે ક્રમ યાદ રાખવાનો હતો કે ઉપરથી નીચેની સંખ્યા, કે પહેલાં આવશે પ્રાકૃતિક સંખ્યા, પછી આવશે પૂર્ણ સંખ્યા, પછી આવશે પૂર્ણાંક સંખ્યા, પછી આવશે સંમેય સંખ્યા. બરાબર, આ ચાર સંખ્યાઓનો ગણ છે આપણે યાદ રાખવાનો છે અને ઉપરથી નીચે યાદ રાખવાનો છે કે બધી જ પ્રાકૃતિક સંખ્યા છે પૂર્ણ સંખ્યામાં આવી શકે, બધી જ પૂર્ણ સંખ્યા છે પૂર્ણાંક સંખ્યામાં આવી શકે અને બધી જ પૂર્ણાંક સંખ્યા છે એ સંમેય સંખ્યામાં આવી શકે. પણ આ જ ક્રમ છે એ નીચેથી ઉપર તરફ આવી શકે નહીં, એટલે કે બધી જ પૂર્ણ સંખ્યા છે પૂર્ણાંક સંખ્યામાં હોઈ શકે નહીં, બધી જ પૂર્ણાંક સંખ્યા પૂર્ણ સંખ્યામાં હોઈ શકે નહીં, બધી જ સંમેય સંખ્યા પૂર્ણાંક સંખ્યા કહી શકાય નહીં. તો નીચેથી જે ક્રમ છે એ આવશે નહીં, ઉપરથી જે ક્રમ છે એ બધી જ સંખ્યા એક બીજી સંખ્યામાં આવી શકે. હવે આપણે જોઈએ દાખલા નંબર એક, સ્વાધ્યાય એક પોઈન્ટ એક. શું શૂન્ય એક સંમેય સંખ્યા છે? શું શૂન્ય એક સંમેય સંખ્યા છે? તો આગળના વિડીયો લેક્ચરમાં આપણે જોયું હતું કે શૂન્ય એ પૂર્ણ સંખ્યા છે, શૂન્ય એક પૂર્ણ સંખ્યાના ગણમાં આવે છે અને શૂન્ય એ પૂર્ણાંક સંખ્યાના ગણમાં પણ આવે છે. અને આપણે વાત કરી કે બધી જ પૂર્ણ સંખ્યા પૂર્ણાંક સંખ્યા છે, જ્યારે બધી જ પૂર્ણાંક સંખ્યા એ સંમેય સંખ્યા છે. તો ઝીરોને આપણે સંમેય સંખ્યાના ગણમાં મૂકી શકીએ. તો જોઈએ આપણે કે શું શૂન્ય એક સંમેય સંખ્યા છે? તો લખી શકાય કે હા, શૂન્ય એક સંમેય સંખ્યા છે. જેના માટે આપણે કારણ આપવું પડશે કે કેમ શૂન્યને આપણે સંમેય સંખ્યા કહી શકીએ. તો શૂન્ય એક પૂર્ણ સંખ્યા છે. પૂર્ણ સંખ્યા સૌથી નાની પૂર્ણ સંખ્યા એ શૂન્ય છે. હવે જેટલી સંખ્યા તમે યાદ રાખો એની શરૂઆત ક્યાંથી થાય છે અને કેટલી સંખ્યાઓનો સમાવેશ થાય છે તમારે યાદ રાખવાનું. શૂન્ય એક પૂર્ણાંક સંખ્યા છે અને સાથે શૂન્ય એક પૂર્ણાંક સંખ્યા પણ છે, પૂર્ણાંક સંખ્યા પણ છે. અને આપણે જાણીએ છીએ કે બધી જ પૂર્ણાંક સંખ્યા અને પૂર્ણ સંખ્યા એનો સમાવેશ સંમેય સંખ્યાના ગણમાં કરી શકાય. સમાવેશ સંમેય સંખ્યામાં થાય છે, તો એટલા માટે આપણે જીરો છે એને સંમેય સંખ્યા પણ કહી શકીએ. હવે આપણે શૂન્ય છે જે શૂન્યને વિવિધ રીતે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ લખી શકીએ જ્યાં જીરોના છેદમાં એક અથવા જીરોના છેદમાં બે અથવા જીરોના છેદમાં કોઈ માઇનસ સંખ્યા લખીએ, માઇનસ ત્રણ, તો આ બધી જ સંખ્યા છે એને આપણે જીરોને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકીએ, બરાબર? તો શૂન્ય એક સંમેય સંખ્યા છે અને આપણે એને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકાય. પણ યાદ રાખવાનું કે ક્યુ છે કેવો હોવો જોઈએ? તો કે શૂન્યેતર પૂર્ણાંક. શૂન્યેતર પૂર્ણાંક મતલબ શૂન્ય સિવાયની સંખ્યા. ક્યુ છે એ ક્યારેય છેદમાં હશે અને ઝીરો હશે નહીં. તો આ રીતે આપણે જે લખાણ છે એ લખવાનું થશે. જોઈએ દાખલા નંબર બે. હવે દાખલા નંબર બેમાં આપણને કીધું છે કે ત્રણ અને ચાર વચ્ચેની છ સંમેય સંખ્યાઓ શોધો. હવે કોઈ પણ બે સંખ્યાઓ વચ્ચેની સંમેય સંખ્યાઓ આપણને મેળવવાનું જ્યારે કે ત્યારે આપણે યાદ રાખવાનું કે બે સંમેય સંખ્યાઓ અહીંયા આપણને ત્રણ અને ચાર આપેલી છે, તો ત્રણ અને ચાર આ બંને સંખ્યાઓ વચ્ચે છે એ અનંત છે એ સંમેય સંખ્યાઓ આપેલી છે. આપણે સીધું લખી શકીએ કે ત્રણ છે તો ત્રણ પોઈન્ટ એક, ત્રણ પોઈન્ટ બે, ત્રણ પોઈન્ટ ત્રણ જે આપણને ખબર છે થી ત્રણ પોઈન્ટ નવ સુધી. તો આ બધી જ સંખ્યાઓ છે એ સંમેય સંખ્યાઓ છે. તો કોઈ પણ બે સંખ્યા વચ્ચે અનંત સંમેય સંખ્યા અને અનંત અસંમેય સંખ્યાઓ છે આવેલી હોય છે. પણ જે રીતે આપણે દાખલો ગણવાનો છે એ રીતે આપણે ગણીશું કે ત્રણ અને ચાર, ત્રણ અને ચાર વચ્ચેની છ અસંમેય સંખ્યા મેળવવાની હોવાથી મેળવવાની હોવાથી ત્રણ અને ચારને જેટલી સંમેય સંખ્યા મેળવવાની કીધી હોય, છ કીધી છે તો છ પ્લસ વન બરાબર સાત વડે ગુણતા, તો અંશ અને છેદમાં છે આપણે સાત વડે છે એ ગુણશું. અંશ અને છેદ બંનેને. તો ત્રણ જે છે છેદમાં કઈ સંખ્યાનું હોય એટલે એક હોય, બંનેને અંશ અને છેદમાં છે સાત વડે ગુણીશું. બીજી સંખ્યા આપેલી છે ચાર, તો ચારને અંશ અને છેદમાં છે આપણે સાત વડે ગુણીશું. સાદુરૂપ આપશું સાત તેરી એકવીસ, એકવીસના છેદમાં સાત, જ્યારે આ બાજુ થશે સાત ચોકું અઠ્યાવીસ, એના છેદમાં સાત. છેદ છે એ બંનેનો સમાન થશે સાત, એટલે આપણે એકવીસથી શરૂ કરીને એકવીસથી અઠ્યાવીસ સુધી જશું એટલે આપણને વચ્ચેની છ છે એ અસમય સંખ્યાઓ મળશે. આપણે લખીએ બંને સંખ્યાઓ વચ્ચેની અસમય સંખ્યાઓ, તો એકવીસના છેદમાં સાત, બાવીસના છેદમાં સાત, ત્રેવીસના છેદમાં સાત, ચોવીસના છેદમાં સાત, પચીસના છેદમાં સાત, છવ્વીસના છેદમાં સાત, સત્યાવીસના છેદમાં સાત અને અઠ્યાવીસના છેદમાં સાત. તો આ ટોટલ આપણને સાત છે એ અસમય સંખ્યા સમય સંખ્યાઓ છે એ મળી. છ અસમય સંખ્યાઓ, ત્રણ ને ત્રણ છ. તો એકવીસથી શરૂ કરીને અઠ્યાવીસ સુધી આપણે જઈશું એટલે ટોટલ આપણને વચ્ચેની જેટલી અસમય સંખ્યાઓ માગીએ છીએ એટલી અસમય સંખ્યાઓ મળે છે. આની કરતાં વધારે પણ આવી શકે, બરાબર? જેમ તમને કીધું કે કોઈ પણ બે સંખ્યા વચ્ચે અનંત સમય અને અસમય સંખ્યાઓ છે એ આવેલી હોય છે. તો આ રીતે આપણે દાખલો ગણીશું. હવે જોઈએ દાખલા નંબર ત્રણ. એ જ રીતનો દાખલો છે જેમાં આપણને અંશ અને છેદ બંનેમાં છે એ સંખ્યાઓ આપેલી છે. તો શરૂઆત એ જ રીતે કરવાની કે અહીં ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચ વચ્ચેની પાંચ અસમય સંખ્યાઓ શોધવાની હોવાથી બંને સંખ્યાને અંશ અને છેદમાં જેટલી સંખ્યા કીધી છે, પાંચ કીધી છે, તો પાંચ પ્લસ વન બરાબર છ વડે ગુણતા. તો ત્રણના છેદમાં પાંચ એને આપણે ગુણશું અંશ અને છેદમાં છ વડે, અને બીજી સંખ્યા આપણને આપેલી છે ચારના છેદમાં પાંચ, જેને આપણે અંશ અને છેદમાં ગુણશું છ વડે. આનું સાદુરૂપ આપશું છ તેરી અઢારના છેદમાં છ પંચુને ત્રીસ, અને અહીંયા થશે છ ચોક ચોવીસના છેદમાં છ પંચુને ત્રીસ. એનો મતલબ અઢારથી લઈને ચોવીસ સુધીની સંખ્યા, છેદમાં ત્રીસ છે એ છેદ સમાન થશે. તો આપણે અઢારથી શરૂ કરીશું. અઢારના છેદમાં ત્રીસ, ઓગણીસના છેદમાં ત્રીસ, વીસના છેદમાં ત્રીસ, એકવીસના છેદમાં ત્રીસ, બાવીસના છેદમાં ત્રીસ, ત્રેવીસના છેદમાં ત્રીસ અને ચોવીસના છેદમાં ત્રીસ. તો આ ટોટલ છે એ પાંચ સંખ્યાઓ થશે. તો માંગેલી પાંચ સંખ્યાઓ ઓગણીસના છેદમાં ત્રીસ, વીસના છેદમાં ત્રીસ, એકવીસના છેદમાં ત્રીસ, બાવીસ બાવીસના છેદમાં ત્રીસ અને ત્રેવીસના છેદમાં ત્રીસ છે એ થશે, બરાબર. તો આટલી જે સંખ્યાઓ છે અહીંયાથી શરૂ કરીને અહીંયા સુધીની આ પાંચ સમય સંખ્યાઓ છે આપણે લખવાની થશે. જોઈએ દાખલા નંબર ચાર. દાખલા નંબર ચારમાં આપણને અમુક વિધાનો આપેલા છે, જેમાં કીધું છે કે આપેલ વિધાન સત્ય છે કે નહીં, કારણ સહિત ઉત્તર આપો. જોઈએ દાખલા નંબર એક, પ્રશ્ન એક વિધાન. એમાં આપણને કીધું છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. હવે આપણને ખબર છે કે જો આપણને ક્રમ યાદ હોય પ્રાકૃતિક સંખ્યાનો તો આપણને ખબર છે, આપણે લખી નાખીએ પહેલાં આ બાજુ કે સૌથી પહેલાં ઉપર આવશે પ્રાકૃતિક સંખ્યા આવે, નીચ એની પછી આવે પૂર્ણ સંખ્યા આવે, એની પછી પૂર્ણાંક સંખ્યા આવે અને એની પછી આવે સંમેય સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા છે એકથી શરૂ થાય, પૂર્ણ સંખ્યા છે જીરોથી જીરોથી શરૂ થશે, પૂર્ણાંક સંખ્યામાં બધી માઇનસવાળી સંખ્યા આવે, જીરો આવે, બધી ધન સંખ્યાઓ આવે અને સંમેય સંખ્યામાં જેને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકાય. તો પેલું જે આપણને પ્રશ્ન આપેલો છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, એનો મતલબ પ્રાકૃતિક સંખ્યા ઉપર આવશે, પૂર્ણ સંખ્યા નીચે આવે, તો બધી જ પ્રાકૃતિક સંખ્યા છે એ પૂર્ણ સંખ્યામાં આવી શકે. તો હા, બધી જ પ્રાકૃતિક સંખ્યા શેમાં આવી શકે? પૂર્ણ સંખ્યામાં આવી શકે. એનું કારણ આપણે આપી શકીએ કે બધી જ ધન સંખ્યા કેવી સંખ્યા છે? પ્રાકૃતિક સંખ્યા છે, જેનો સમાવેશ પૂર્ણ સંખ્યાના ગણમાં થાય છે થાય છે. બીજું જોઈએ કે દરેક પૂર્ણાંક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. પૂર્ણાંક સંખ્યા છે નીચે આપેલું છે, જ્યારે પૂર્ણ સંખ્યા છે એ ઉપર છે. અને આપણે કીધું હતું કે નીચેથી ક્રમ ક્યારેય ઉપરની તરફ આવશે નહીં. મતલબ પૂર્ણ સંખ્યા છે પૂર્ણાંક સંખ્યા થઈ શકે, પણ પૂર્ણાંક સંખ્યા છે પૂર્ણ સંખ્યાના ગણમાં આવી શકે નહીં. તો બીજું વિધાન છે એ ખોટું થશે, અસત્ય થશે કે ના? આપેલું વિધાન છે એ કેવું છે? અસત્ય છે કે દરેક પૂર્ણાંક સંખ્યા એ પૂર્ણ સંખ્યાના ગણમાં છે આવી શકે નહીં. આ વિધાન ખોટું છે. ઉદાહરણ તરીકે આપણે લખી શકાય કે માઇનસ બે માઇનસ ત્રણ કોઈ પણ ઉદાહરણ તરીકે લખી શકો, એ પૂર્ણાંક સંખ્યા તો છે, પૂર્ણાંક સંખ્યા છે, પરંતુ પૂર્ણ સંખ્યા નથી. કેમ કે આપણને ખબર છે કે પૂર્ણ સંખ્યાની શરૂઆત ઝીરોથી થાય છે અને જેમાં પૂર્ણાંક સંખ્યાની બધી ઋણ સંખ્યાઓ છે આવી શકે નહીં. હવે જોઈએ ત્રીજો પ્રશ્ન. ત્રીજું વિધાન આપણને કીધું છે કે દરેક સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, તો સંમેય સંખ્યા નીચે આવશે, જ્યારે પૂર્ણાંક સંખ્યા છે એ ઉપર આવશે, તો નીચેથી ઉપર તરફ કોઈ દિવસ આવશે નહીં. તો આપેલું વિધાન પણ ખોટું છે. તો આપણે લખશું કે ના, આપેલું વિધાન અસત્ય છે. દરેક સંમેય સંખ્યા દરેક સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યાના ગણમાં છે આવી શકે નહીં. વિધાન આપણે કારણ તરીકે કહીશું કે કોઈ પણ એક સંમેય સંખ્યાનું ઉદાહરણ લખી શકો, ચારના છેદમાં પાંચ લખી શકો, બેના છેદમાં ત્રણ લખી શકો. બધી જ સંખ્યા અસંમેય સંખ્યા છે અને આ બધી જ સંખ્યાનો સમાવેશ સંમેય સંખ્યાના ગણમાં તો થશે જ, ગણમાં થશે, પરંતુ પૂર્ણ સંખ્યામાં થશે નહીં. તો એટલા માટે બધી જ સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા નથી. તો આજના વિડીયોમાં આપણે આટલું રાખીશું. સ્વાધ્યાય એક પોઈન્ટ બે જે આગળના વિડીયો લેક્ચરમાં આપણે જોઈશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.